ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે જીવાત્મા જ્યારે એમ સમજતો થાય કે મારી સામાન્ય ચેષ્ટાઓ ગુણોથી પ્રેરિત થઈ રહી છે, હું તેનો દ્રષ્ટા છું અને પરમાત્મા ગુણોથી પણ પર છે, ત્યારે તે ભગવદ્ ભાવને પ્રાપ્ત કરે છે. અને જ્યારે જીવાત્મા આ ત્રણેય ગુણોનું અતિક્રમણ કરી લે ત્યારે શું થાય છે તે દર્શાવતા ભગવાન આગળ કહે છે, ગુણાનેતાનતિત્યત્રિન દેહી દેહ સમુદ્ભવાન જન્મ મૃત્યુ જરા દુઃખૈર વિમુક્તો અમૃતશ્નુતે. દેહમાં ઉદ્ભવતા આ ત્રણેય ગુણોનું અતિક્રમણ કરીને જીવાત્મા જ્યારે પાર થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આ બધાથી પણ પાર થઈને અમૃત તત્વનું પાન કરે છે. જ્યારે સાધક જે ત્રણેય ગુણોનું વર્ણન કર્યું તેની સાથે પોતાનો સંબંધ માનતો નથી અને પોતાનું સ્વરૂપ આ પ્રકૃતિના ગુણોથી લિપ્ત થઈ શકતું નથી એવો વિવેક પ્રાપ્ત કરી લે છે, ત્યારે તે આ ત્રણેય ગુણોનું અતિક્રમણ કરી જાય છે. તેથી હવે તે ગુણાતીત બને છે. ગુણાતીત થવાથી જરા, વ્યાધિ અને મૃત્યુ એ સર્વ પ્રકારના દુઃખોથી મુક્તિ થઈ જાય છે અને મનુષ્ય અમરતાનો અનુભવ કરી લે છે. તેથી તેનો પુનર્જન્મ થતો નથી. આ વાત સાંભળીને હવે અર્જુન પ્રશ્ન કરે છે. અર્જુન ઉવાચ કૈલિંગે સ્ત્રીન ગુણાનેતાન અતીતો ભવતિ પ્રભો કિમાચાર કથમ ચેતાન સ્ત્રીન ગુણ નતિવર્તતે. હે પ્રભુ, આ ત્રણેય ગુણોથી પર થયેલો પુરુષ કયા કયા લક્ષણો યુક્ત હોય છે, તેનું આચરણ કેવું હોય છે અને આ ત્રણેય ગુણોને કઈ રીતે ઓળંગી શકાય છે? અર્જુનના આ પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન આગળ કહે છે, શ્રી ભગવાન ઉવાચ પ્રકાશમ ચ પ્રવૃત્તિમ ચ મોહમેવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ. હે પાંડવ, જે પુરુષ જ્ઞાન, પ્રવૃત્તિ અને મોહમાં ત્રણ ગુણો દ્વારા થનારી પ્રવૃત્તિનો દ્વેષ નથી કરતો અને નિવૃત્તિની ઈચ્છા નથી રાખતો, તે પુરુષ ગુણોથી પર થયેલો છે તેમ સમજવું. અર્જુનના પહેલા સવાલનો આ જવાબ છે. પ્રકાશ એ સત્વગુણની અસર છે, રજસની અસર પ્રવૃત્તિ છે અને તમસની અસર છે મોહ. મુક્ત યોગી તેમને ધિક્કારતો નથી. સત્ય પ્રકાશે ત્યારે ગર્વથી તણાઈ જતો નથી અને લોક સંગ્રહને માટે તે કદી કર્મનો પણ તિરસ્કાર કરતો નથી. તેનું કામ બાળકની રમત જેવું છે. તે કદી મોહથી ભ્રાંત બનતો નથી. વળી આગળ કહે છે, ઉદાસીન વદાસીનો ગુણૈર્યો ન વિચાલ્યતે ગુણાવર્તંત ઇત્યેવ યોવતિષ્ઠતિ નંગતે. આવો પુરુષ ઉદાસીન એટલે તટસ્થ ભાવથી સ્થિર થઈને ગુણોથી વિચલિત થયા વિના એવું માને છે કે આ તો ગુણો જ ગુણોમાં રમી રહ્યા છે. તે ગુણ સર્જિત પરિસ્થિતિમાં જરાય વિચલિત થતો નથી. ગુણાતીત પુરુષ તટસ્થ રહે છે. તે રાગદ્વેષથી મુક્ત હોય છે. તે નાટકના પ્રેક્ષક જેવો છે. તે ગુણોથી અવિચળ રહીને આત્મામાં જ સ્થિર અને દ્રઢ રહે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.